હેલો મિત્રો, તો આજે આપણે Gujarat State Eligibility Test G સેટનો અભ્યાસક્રમ જોવા જઈ રહ્યા છીએ. જે પેપર 1 જનરલ પેપર જે આપણે આવે છે એ જોવા જઈ રહ્યા છીએ. તો એમાં આપણે આ વાત કરીએ તો આ પહેલું પેપર આપણી બૌદ્ધિક ક્ષમતાઓ અને આપણું સમજણની તર્ક, દલીલ રચનાની સમજણ, નિગમન, આગમન, તર્કની સમજણનો અને પરીક્ષાઓ પાસેથી કેટલું એનું જ્ઞાનનું સ્તર છે તે બધું જાણવા માટે લેવામાં આવે છે. આને 10 એકમોમાં અને 10 વિભાગોમાંથી આમાંથી પ્રશ્નો પૂછવામાં આવે છે. જેમાં પહેલું છે શિક્ષણ આયોગ, એ અધ્યાપન અભિયોગ્યતા, તેની અંદર અધ્યાપનના સંકલ્પનાઓ, હેતુઓ, અધ્યાપનના સ્તરો, સ્મૃતિ, સમજ અને ચિંતાની લાક્ષણિકતાઓ અને તેની મૂળભૂત ફરજિયાતો, શિક્ષણ કેવી રીતે આપવાનું હોય, કેવું વાતાવરણ હોવું જોઈએ, કેવી રીતે અપાય ને કેટલા એના સોપાન હોય તે બધું આવે છે. પછી એના અધ્યતા, જેમ કે શિક્ષકોની લાક્ષણિકતાઓ, તરુણ તરુણ અધ્યતા અને પુખ્ત અધ્યતાની લાક્ષણિકતાઓ, શૈક્ષણિક સમજ, વૈયક્તિક તફાવતો વગેરે વિશે આમાંથી પ્રશ્નો આવશે. અને અધ્યાપનને અસર કરતા પરિબળો, શિક્ષક અધ્યતા, સહાયક સામગ્રી, શિક્ષક સગવડો, અધ્યયનમાં અવરોધો, તેમાં અવરોધો, સહાયક ચર વર્ગો વગેરે આની અંદર આવશે. અને ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ, તેમાં આજ સુધીમાં આવેલી બધી જ, જેમ કે મુદાલિયાર આયોગ, શિક્ષણ આયોગ, ઉચ્ચ શિક્ષા આયોગ, હન્ટર આયોગ, રાધાકૃષ્ણન આયોગ વગેરે આયોગો આમાં ભણવામાં છે. એમાં ઓનલાઈન ભણવામાં આવતી શૈક્ષણિક બધી સંસ્થાઓનું પણ બધી જાણકારી રાખવાની આવે છે. એમાં સ્વયંપ્રભા, ઓનલાઈન ભણવામાં આવતી બધી જ ચેનલો, ટીવીની ચેનલો, ઓનલાઈન એપ્લિકેશનો વગેરે પણ આમાં જાણકારી રાખવામાં આવશે. અધ્યાપન સહાયક સામગ્રીમાં પરંપરાગત, આધુનિક માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિક આઈસીટી આધારિત પ્રશ્ન આવશે. એમાં કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન આવશે. એમાં બધી કેશ મેમોરી, બધું સોફ્ટવેર, હાર્ડવેર વગેરે પણ આમાં આવશે. પછી મૂલ્યાંકન પ્રણાલીમાં ઉચ્ચ શિક્ષણમાં પસંદગી આધારિત ક્રેડિટ પર મૂલ્યાંકન કઈ રીતે કરવું વગેરે, કોમ્પ્યુટર આધારિત પરીક્ષણ, કોમ્પ્યુટરમાં લેવાતી વગેરેનું આપણને પહેલા એકમમાંથી પૂછવામાં આવે છે. અને બીજા એકમમાં સંશોધન વિભાગ એટલે રિસર્ચ વિભાગ, માંથી પૂછવામાં આવશે. સંશોધન અર્થ, પ્રકારો અને લાક્ષણિકતાઓ. સંશોધન માટે પ્રત્યક્ષવાદ, પ્રમાણવાદ અને ઉત્તર પ્રત્યક્ષવાદી અભિગમોનું અને સંશોધન કઈ રીતે કરવાનું તેવું બધું આની અંદર આપણને આવશે. અને સંશોધન પદ્ધતિઓ પ્રયોગાત્મક, વર્ણનાત્મક, ઐતિહાસિક, ગુણાત્મક અને સંખ્યાત્મક પદ્ધતિઓમાં આપણને એમાં અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવશે કે આ પ્રયોગાત્મક કઈ રીતે થાય, વર્ણનાત્મકમાં કઈ કઈ સહાયક હોય, પછી સંશોધનોના સોપાનો, સંશોધન શોધ નિબંધ અને શોધ નિબંધ, સંશોધન પેપર લેખન ઓળખનું અને શૈલી કેવી રીતે લખવાના, કેવી રીતે સંશોધન કરવાનું હોય અને સંશોધન માહિતી પ્રત્યાયન, ઔદ્યોગિક ઉપયોજન અને સંશોધન આચાર સંહિતા કે સંશોધનમાં કેવી રીતે કરવાનું, સંશોધનમાં કોપી કરવાથી કયા કયા આપણને કાયદાઓ લાગે છે અને કઈ રીતે એને કરવાનું તે બધું આમાં શીખવવામાં આવે છે. સંશોધન આચાર સંહિતા એટલે કઈ કઈ લાગવામાં આવે છે એ પણ. અને ત્રીજા એકમ છે આકલન, ગદ્ય સમીક્ષા, એટલે મોટો એક ફકરો આપેલો હોય એમાંથી આપણે પ્રશ્નોને સોલ્વ કરવાના આવશે. એ તો આપણને બધા એક બે જોઈ લેવાના ઉદાહરણો આ જૂના પેપરના, ત્યાંથી સમજો. પછી ચારનું જોઈએ પ્રત્યયન, પ્રત્યાયનના પ્રકારો અને તેની લાક્ષણિકતાઓ. પછી અસર પ્રત્યાયન, કમ્યુનિકેશન એટલે આપણે સંચાર, જનસંચાર કહી શકીએ છીએ આપણે. શાબ્દિક, અશાબ્દિક, આંતરિક કે એને સંકેતો દ્વારા સંચાર કરવામાં આવે છે એ પણ. અને જૂથ, વર્ગ, ખંડ, સમૂહ અને શિક્ષકો દ્વારા સ્કૂલોમાં જેમ કે સેમિનાર વગેરેનું આમાં અસરકારક અવરોધો એની કહેવાનું, જેમ કે ઓનલાઈન શિક્ષણમાં આવતા નેટવર્ક ત્રુટિ એવા બધા અવરોધોનું આવશે. સમૂહ માધ્યમ અને સમાજ, સમૂહ સંચાર, સમાચાર પત્રો, રેડિયો વગેરેનું આમાં આની અંદર ભણવામાં આવશે. કઈ પછી આવશે. અને પાંચમા એકમમાં જોઈએ તો તર્ક, બધા તર્ક આવે છે, ગાણિતિક તર્ક, અંક શ્રેણી તર્ક આવે છે, રીઝનિંગ કહી શકીએ છીએ આપણે. તેમાં ગુણોત્તરને નફા ખોટ ન સીમાઓનું ને બધું, ઉત્તર દક્ષિણ એવું બધું આવે છે, જે આપણને ઉદાહરણો જોવા મળી જશે. પછી એકમ સમાજ તાર્કિક તર્ક, દલીલોની રચનાની સમજ હોવી જોઈએ જરૂર છે. એમાં દલીલોનું સ્વરૂપ, સ્પષ્ટ વિધાનોનું માળખું, મનની સ્થિતિ, મિજાજ અને આકૃતિ, ઔપચારિક અને અનૌપચારિક ભ્રમકતા, ભાષાનો ઉપયોગ, શબ્દોના વાચ્યાર્થ અને વ્યંગ્યાર્થ, વિરોધોનું પરંપરાગત રીતે સમાધાન કરવું, આગમન તર્ક અને નિગમન તર્કના ભેદ પારખવાના મૂલ્યાંકન કરવું, સંબંધ ઘટાયક, વેન ડાયાગ્રામ, દલીલોની યથાર્થ નક્કી કરવા માટે સરળ અને બહુવિધિના ઉપયોગ, ભારતીય તર્ક, જ્ઞાનના માધ્યમો, પ્રમાનસ, પ્રત્યક્ષ, અનુમાન, ઉપમાન, શબ્દ, શાબ્દિક અર્થપટ્ટી અને અનુપલબ્ધિ, બિન સંશયી વગેરેનો સમાવેશ થાય છે. એમાં અનુમાનની રચના કે અનુમાનનો કેવી રીતે પ્રકાર કરવાનો, અનુમાનના પ્રકારો, પછી વ્યાપ્તિ, સ્થાયી સંબંધ, એનો અનુમાન સંબંધ વગેરેનું આપણને એની અંદર કે શું કહેવા માંગે છે એવું બધું આપણે શબ્દોનું અને વાક્યની રચનાનું આમાં જાણવાનું હોય છે. પછી એકમ 7માં માહિતીનું અર્થઘટન, વર્ગીકરણ, માહિતી પ્રાપ્ત કઈ રીતે કરવી, માહિતીનું વર્ગીકરણ કરવું, તેની પ્રાપ્તિ કરવી, એના ગુણાત્મક, સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી, જેમ કે આંકડાકીય માહિતી હોય અને સંરચન કરવાની માહિતી હોય, પછી આલેખાયેલી રજૂઆત, ચાર્ટ વગેરેનો આમાં સમાવેશ કરવામાં આવે છે. માહિતીનું અર્થઘટન કરવામાં આવે છે અને માહિતી અને એનું શાસન, માહિતી અને રૈખિક વર્તુળ, એની અંદર ચાર્ટ કે આપેલો હશે, એનો અંદર આપણે એનાથી પ્રશ્ન સોલ્વ કરવાનું આવશે. એક ચાર્ટ આપેલો હશે કે આમ ડાયાગ્રામ આલેલા આપે છે કે કેટલું કેટલા ટકામાં છે, એવું વર્ષ વાઇઝ આપેલું હશે, એ સોલ્વ કરવાનું આવશે. પછી એકમ 8માં આઈસીટી, આમાં કોમ્પ્યુટરને લગતું બધું આવી જશે. કોમ્પ્યુટરનું બધા સોફ્ટવેર ને ઓનલાઈન ભણાવવા, ઓનલાઈન માટે નેટ, આઈસીટીમાં આવશે. કોમ્પ્યુટરને લગતું બધું જ ઓનલાઈન માહિતી આવશે કે એની અંદર નેટ કેવી રીતે થાય એ બધું એની લગતું બધું ટોટલી સામગ્રી, ટોટલી ભણવાનું આમાં આવી જશે. ICT, cache memory, hard disk, કોમ્પ્યુટરના હાર્ડવેર, સોફ્ટવેર બધું આવશે. પછી નવમાં સમાજ, લોકો, સમાજ અને વિકાસ એટલે પર્યાવરણ, જેમ કે જનરલ નોલેજમાંથી ઓઝોનમાંથી આવે, રોગો વિશે પૂછાય કે પછી શબ્દ પર્યાવરણ વિકાસ, માનવોના મેળાઓ અને કંઈક નવા રોગો કે નવું કંઈક પર્યાવરણમાં કંઈક નવું કરવામાં આવ્યું હોય એના વિશે, વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ વગેરે પ્રદૂષણ અને પ્રદૂષણથી થતા રોગો વિશે પણ આની અંદર પૂછે છે. પ્રદૂષણમાં માનવ અસર શું કરે છે, કુદરતીમાં સૂર્યપ્રકાશ, પવન, જમીન, પાણી, ભૂસ્તર, બાયોમાસ, પરમાણુ અને જંગલોની વિશે પણ આની અંદર આવે છે. રિયો જૈવ વિવિધતા સંમેલન પ્રોટોકોલ, પેરિસ કરાર, આંતરરાષ્ટ્રીય સૌર ઉર્જાના જોડાણો વગેરે.
અને 10મા ઉચ્ચ શિક્ષા પણ વિશ્વવિદ્યાલય આયોગમાં પ્રાચીન ભારતનો દરમિયાન જે ગુરુકુલો અને વિશ્વવિદ્યાલય ચાલતી હતી એના વિશે અને સ્વાધીન ભારત ઉચ્ચ વિકાસ મુદાલિયર આયોગ, વિશ્વવિદ્યાલય આયોગ, રાધાકૃષ્ણ સર્વપલ્લી આયોગને કઈ કઈ બાબતો રાખી હતી, કઈ કઈ સુધારા થયા હતા, કઈ કઈ નીતિઓમાં સુધારા થયા, કઈ કઈ અભ્યાસક્રમો આવ્યા તેની વિશે આમાં જાણકારી કરવામાં આવે છે. આમાં દરેકમાંથી 5 પ્રશ્નો આવે છે અને દરેક એક પ્રશ્નના 2 ગુણ હોય છે. અને જ્યાં સામાન્ય ઉમેદવાર માટે આલેખ છે તે પ્રશ્ન પૂછાય છે, ત્યાં દ્રષ્ટિહીન ઉમેદવારો માટે જેટલી જ સંખ્યાના પ્રશ્નો ગુણભાર ધરાવતો ફકરો પૂછી દેવામાં આવે છે. મતલબ તમારે દ્રષ્ટિ આમ અંધ વ્યક્તિ છો તમે, તો તમને ફકરો એકલો આવશે, ત્યાં આલેખ બાલેખ આપવામાં આવશે નહીં. તો આ હતો આપણા જી સેટનો પહેલા પેપરનો અભ્યાસક્રમ.